તો હેલો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો ફાઇનલી આજે મારું જે ડિગ્રી સર્ટિફિકેટ છે, સોરી, ગઈકાલે આવી ગયું હતું. તો હું તમને બતાવું છું. મેં ફેબ્રુઆરી 2025માં મારી ગ્રેજ્યુએશન ટીવાયની એક કેટી હતી એ સોલ્વ કરી અને ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ, ઓગસ્ટની ફર્સ્ટ તારીખે મારી ડિગ્રી સર્ટિફિકેટ અને પ્રોવિઝનલ ડિગ્રી સર્ટિફિકેટ માર્કશીટ ઘરે આવી ગઈ છે. હું તમને બતાવું છું. કેટલીક વાર એવું બને છે કે મિત્રો, કે યુનિવર્સિટી જે છે તે લેટ કરે છે માર્કશીટ મોકલવામાં. કોઈ વાર 4-5 મંથ બંધ થઈ જાય છે, પણ ઘરે આવી જાય છે એ ચોક્કસનું છે. તો ટેન્શન ના લેવાનું, ઘરે આવી જ જશે. જો ન આવતી હોય તો તમે એકવાર મેલ કરી દેવાનો marksheet.com પર અથવા કોલ કરી લેવાનો. ને મિત્રો, બીજી વાત કે ડિગ્રી સર્ટિફિકેટ તમે કોલેજ પર લેવું હોય તો કોલેજ સિલેક્ટ કરવું અને હોમ એડ્રેસ પર લેવું હોય તો હોમ એડ્રેસ સિલેક્ટ કરવું. ડિગ્રી સર્ટિફિકેટ તમારે ઓનલાઈન ફોર્મ ભરવાના હોય છે, ત્યારબાદ જ તમારું જે ફાઇનલ ડિગ્રી સર્ટિફિકેટ છે એ તમારું ઘરે આવશે. આજે હાલ ડિગ્રી સર્ટિફિકેટ માર્કશીટ જોડે જે આવે છે એ પ્રોવિઝનલ સર્ટિફિકેટ હોય છે. તો ફાઇનલ મેળવવા માટે તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. ત્યારબાદ તમારે કોલેજ પર મેળવવાનું છે કે ઘરે બેઠા મેળવવાનું છે એ એમાં સિલેક્ટ કરવાનું હોય છે. તમારે જો ઘરે જઈને તમે લઈ લો છો તો ઘરેનું સિલેક્ટ કરો હોમ એડ્રેસ પર, અને બાકી તમે સેન્ટર પરથી લેવા માંગતા હોય, જ્યાં તમે ફોર્મ ભર્યું હોય, જે તમારું સેન્ટર હોય, જ્યાં તમે એક્ઝામ આપતા હોય, ત્યાં પણ તમે લઈ શકો છો. પણ તેમાં તમારે પાર્ટિસિપેટ કરવું પડે છે પ્રોગ્રામમાં. ત્યારબાદ જ તમને પાર્ટિસિપેટ પ્રોગ્રામમાં કરો ત્યારબાદ તમને યુનિવર્સિટીની જે સેન્ટર હોય છે તમારું, ધારો કે મારું સેન્ટર હતું Rajpipla Science and Arts College, તો ત્યાં સિલેક્ટ કરો તો તમારે ત્યાં જઈને લેવાનું હોય છે અને હોમ એડ્રેસ પર સિલેક્ટ કરો તો તમારું ઘરે બેઠા જ આવી જશે.